ફોન હાર પેલા દોડ દોડ કરે, OTP આવે પેલા ફોનમાં એમ કે પેલો સભ્યનો. એટલે આ છેતરી છેતરીને સભ્ય બનાવે, આપણે છેતરી છેતરીને જ બનાવે. આજ સુધી આપણે પારકા ઘેરમાં ભાડે રહેતા હતા. હવે જ્યારે બાપે પોતાનું ઘેર બનાવી આપ્યું તો બાપના થઈને રહેવું પારકા નહીં આપણે નક્કી કરવાનું, અને સામેવાળાને બી આપણે કહેવાનું કે તારે હવે પારકા ઘેરમાં રહેવું હોય, પારકાને બાપ બનાવવો હોય કે પોતાના બાપને બાપ માનવો હોય, અને એમ કહીને એને આપણે પાર્ટીમાં જોડવાનો છે કાયદેસર રીતે. આ ગઢરા ગામની અંદર આપણી આજે પાર્ટીની પહેલી મિટિંગ છે અને આ પહેલી મિટિંગની અંદર અહીંયા ગઢરા ગામના જેટલા લોકો છે એ પોતે તો આ પાર્ટીના સભ્ય બને જ, પણ તમારા કુટુંબની અંદર આજુબાજુ જેટલા પણ હજી બાકી છે એ બધાને આ પાર્ટીના સભ્ય બનાવો. અને આ જ રીતે જ્યાં તમારું સગું છે, તમારી સાસરી છે, તમારા મામા છે, ભાઈ છે, જ્યાં જ્યાં તમે પહોંચી શકો એમ છો ત્યાં જઈને આ વાત પહોંચાડો પાર્ટી. આજે હું કહું છું એ વાત પહોંચાડજો એમને. અને ત્યાં પણ ભારત આદિવાસી પાર્ટી સાથે લોકો જોડાય, તમારા દરેક સભા સંબંધી જોડાય, એ રીતે આપણે કરીશું તો એક વર્ષ પછીની જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ચૂંટણી આવે છે, જો આજે આ ગઢડાની અંદર જે રીતે અહીંયા ભેગા થયા છો, જે રીતે ફતેપુરા તાલુકાની અંદર ભારત આદિવાસી પાર્ટીનું કામ ચાલુ થયું છે, જો આ એક વર્ષ દરમિયાન સતત ચાલુ રહ્યું તો તાલુકા પંચાયત આપણી એમાં કોઈની શંકા નહીં. અને તાલુકા પંચાયત એટલે આદિવાસી ગ્રામ સભા છે તાલુકાની. અત્યારે આ બધા ગુલામ બેઠેલા એટલે સરકાર કેમ કરે, જ્યારે આપણી તાલુકા પંચાયત બનશે ને આપણી બોડી બેસશે, આપણે કેવું એમ સરકારને કરવું પડે. આ કાયદેસર છે, બંધારણીય રીતે આપણને અધિકાર મળે. અને એવી ને એવી રીતે જો જિલ્લા પંચાયત આવનાર સમયની અંદર આપણે બનાવી દીધી તો જિલ્લા પંચાયત આખા જિલ્લાની આપણી ગ્રામ સભા છે. અને એ વખતે સરકાર કેમ જિલ્લા પંચાયત નહીં કરે, આપણે જિલ્લા પંચાયત કેમ સરકારે કરવું પડે. અને આ જયપાલસિંહ મુંડાના આલેલા અધિકાર છે, આજે સુધી છે. એટલે આ મેળવવાની આપણે અહીંયા આજથી શરૂઆત કરી રહ્યા છે. આ ગઢડા ગામ જે પહેલા નંબરનું બૂથ છે, માનગરની તળેટી પર આપણી પહેલી વાર બિલરામની માંગ થઈ, દીપસિંહ ગુરુજીએ પહેલી વાર આપણી પાર્ટીની મિટિંગ થઈ રહી. આ ગુજરાતની પાર્ટીની પહેલી મિટિંગ છે, આખા ગુજરાતની અંદર પહેલી મિટિંગ થઈ રહી છે. અને એ બી જ્યાં ભીલરાજની અંદર માંગવા માટે આપણા 1507 આદિવાસી આપણા મરી ગયા, એની તળેટીની અંદર આપણે નીચેની માંગણી કરી રહ્યા છે. અને તમે આટલી સારી સંખ્યાની અંદર ઉપસ્થિત છો, તમારા ચહેરા પર જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે આ પાર્ટી માટે, અને એને ચાલુ રહ્યો તો 5 વર્ષની અંદર રાજસ્થાન કરતા આપણે આગળ નીકળી જવું એની ગેરંટી. અત્યારે આખા ગુજરાતની અંદર દરેકે દરેક જિલ્લાની અંદર પાર્ટીનું કામ ચાલી રહ્યું છે, દરેક તાલુકાની અંદર બોડી બની રહી છે, કેટલીક જગ્યાએ બની ગઈ છે, કેટલીક જગ્યાએ કાર્યવાહી ચાલુ છે, દરેક જિલ્લાની અંદર પણ કાર્યવાહી ચાલુ છે, રાજ્યની બોડી બનવાની પણ જેમ દીપસીભાઈએ કીધું એમ કાર્યવાહી ચાલુ છે. એટલે આ 2, 4, 5 મહિનાની અંદર વધારે વધારે આપણા આખા ગુજરાતનું સ્ટ્રક્ચર ઊભું થઈ જશે. અને આ 14 14 જિલ્લા જે આદિવાસીના છે, 5000 ગામ જે આદિવાસીના છે, એ પાંચે 5000 ગામની અંદર આપણે આ ભારત આદિવાસી પાર્ટી પહોંચી જશે. અને પછી આ જે ગુલામો અત્યાર સુધી આપણા પર રાજ કરતા હતા એ ગુલામોને આપણા 5 વર્ષ પછી આપણે ખદેડવાની તૈયારી કરતા રહીએ.
રાજસ્થાનની અંદર આજે જેમ આપણા ધારાસભ્યો કે એમ કરવું પડે છે, પેલો એકલો જ બારી છે મધ્યપ્રદેશની અંદર, એક જ જણ, એને જેલમાં પૂરે કે પૂર દો એમ કે, એને કઈ પડેલી નહીં. ત્રણ વખત જેલમાં જઈ આવ્યો, એને કઈ પડેલી નથી. અને અહીંથી બી જે આપણા માણસો ચૂંટાઈ જાય તે એવા જ જાય. તમે પસંદ કરો, તમે જેને વોર બનાવો હોય વોર જેવો તો થોડો હે. અહીં તો તમારે પેલો ઉગલાવીને મેલ દેવામાં આવે તમારી બસમાં, હું આને પરણાવી આવો એમ કરી. અત્યાર સુધી એમ જ થાય, શું થાય? ઉગલેલો વોર આવે તો હો, ઢોલ વગાડતો જઈને આવે ને એના ઘેરવાળા કે ફટાકડા ફોડજે ભાઈ, ટિકિટ મળી ગઈ એમ કે. હો, એટલે પેલા ફટાકડા ફોડતા ને આવીને તમારા માથે બેહાડી દેવામાં આવે, જો પરણેલા હોય એમ કરી. આપણે એમ નહીં, આપણે જ વોર પસંદ કરવાનો, આપણે જ ઉગલાવવાનો ને આપણે જ પરણાવવાનો. આપણે એ દિશાની અંદર આવનાર સમયમાં કામ કરવું છે. એટલે તમે અહીંયા બહુ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, અમારું ખૂબ સારું સ્વાગત કર્યું, એ બદલ આપને ખૂબ ખૂબ ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આવનાર સમયની અંદર તમે આ પાર્ટી માટે, ભારત આદિવાસી પાર્ટી એટલે પોતાની પાર્ટી, પોતાના બાપના ઘર માટે ખૂબ સારી મહેનત કરો અને એને સફળતા તરફ લઈ જાઓ. અને જે આપણા અધિકારો બાકી છે એ અધિકારો આપણે મેળવતા થઈએ એવી અપેક્ષા સાથે આપ સૌને મારા જોહાર. જય આદિવાસી, જય ભીમ.